ચાણસ્મા તાલુકા કક્ષાનો ધ્વજવંદન કાર્યક્રમ કંબોઈ ગામે યોજાયો. સમસ્ત ગામે દેશભક્તિના રંગે રંગાયો. 79મા સ્વાતંત્ર્ય પર્વની ધામધૂમથી ઉજવણી કરવામાં આવી. ચાણસ્મા મામલતદાર શ્રી વી.એમ. ગઢવીની વિશેષ ઉપસ્થિતિમાં યોજાયો કાર્યક્રમ. ચાણસ્મા પીએસઆઈ શ્રી બી.એસ. ચૌધરી સહિત પોલીસ કર્મચારીઓ તથા હોમગાર્ડ જવાનોએ પરેડ યોજી ત્રિરંગાને સલામી આપી. મામલતદાર શ્રી વી.એમ. ગઢવી દ્વારા પ્રાસંગિક ઉદ્બોધન રજૂ કરવામાં આવ્યું. શાળાની બાળાઓ દ્વારા સ્વાગત ગીત સહિત વિદ્યાર્થીઓ દ્વારા સાંસ્કૃતિક કાર્યક્રમો રજૂ કરવામાં આવ્યા. કાર્યક્રમમાં મામલતદાર શ્રી વી.એમ. ગઢવી સહિતના નાયબ મામલતદાર તથા ટીડીઓ, પ્રાથમિક શિક્ષણાધિકારી, પીએસઆઈ શ્રી બી.એસ. ચૌધરી, સરપંચ, તલાટી, તાલુકા પંચાયત પ્રમુખ, જિલ્લા સદસ્ય, તાલુકા હેલ્થ ઓફિસર શ્રી કલ્પેશભાઈ પટેલ સહિત આગેવાનો અને ગ્રામજનો તથા કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા. શાળાના સ્ટાફે સાંસ્કૃતિક કાર્યક્રમની તૈયારી કરાવી હતી. આભાર વિધિ શાળાના આચાર્ય શ્રી જયેશભાઈ પટેલે કરી હતી. સમગ્ર કાર્યક્રમનું સંચાલન શ્રી રમેશભાઈ રાવળે અને શ્રી અનિલભાઈ ડામોરે તથા નાયબ મામલતદાર શ્રી મહેશભાઈ લુહારિયાએ કર્યું હતું. કમલેશ પટેલ, PATAN EXPRESS, Patan.
સ્વતંત્ર દિવસની ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું. આશરે 150 વર્ષની અંગ્રેજોની ગુલામીમાંથી 15 ઓગસ્ટ 1947ના દિવસે ભારત દેશને આઝાદી મળી, એ બાબત આપ સર્વે બહુ સારી રીતે જાણો છો. ત્યારથી આજે 15 ઓગસ્ટ છે એ આપણા સ્વાતંત્ર્ય દિન તરીકે આપણે ઉજવણી કરીએ છીએ. આ 15મી ઓગસ્ટનો દિવસ એ આપણા તમામ દેશ માટે આન બાન અને શાન તરીકે આપણે ઉજવણી કરીએ છીએ. દેશને આઝાદી અપાવવામાં ખૂબ મહત્ત્વનો ફાળો જેમનો છે એવા રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધી, જવાહરલાલ નહેરુ અને માનનીય વલ્લભભાઈ પટેલ, બાબા સાહેબ આંબેડકર, નેતાજી સુભાષચંદ્ર બોઝ, આઝાદ, બિસ્મિલ જેવા નામી અનામી અનેક મહાપુરુષોનું જે યોગદાન રહેલું છે એમને પણ આપણે આજે યાદ કરીએ છીએ.
આપણે એમને નમન કરીએ છીએ. આપણે આપણી સ્વતંત્રતા માટે એ તમામ લોકોના ઋણી છીએ કે જેમણે પોતાનું સર્વસ્વ આ દેશ માટે હોમી દીધું. આપણી આવતીકાલ ઉજળી બને અને આપણું ભવિષ્ય ઉજ્જવળ બને એના માટે થઈ અને ભારત દેશના હજારો યુવાન પુરુષોએ, વડીલોએ, માતાઓએ પોતાનું સર્વસ્વ અર્પણ કરી દીધું હતું. દેશના તમામ નાગરિકો સુરક્ષિત રહે અને તે માટે દેશના સૈનિકો આપણી સીમા ઉપર ખડે પગે છે. તાજેતરમાં જ કાશ્મીરમાં જે પહેલગામ હુમલો થયો તેના બાદ ઓપરેશન સિંદૂર ભારતીય સેના દ્વારા કરવામાં આવેલ અને એ ઓપરેશન સિંદૂર દરમિયાન આપણી સેનાએ ખૂબ જ બહાદુરીપૂર્વક આપણા દેશના દુશ્મનોને હંફાવ્યા હતા. પાટણ જિલ્લો એ સરહદી જિલ્લો છે, તો આપણે અહીંયા એ બહુ લોકો તમામ કામગીરીથી વાકેફ છીએ કે પડકારજનક સ્થિતિમાં પણ આપણી સેનાએ કેવું સરસ કામ કરેલું છે. આજે ભારતે રમતગમત, ઉદ્યોગ હોય, ચાંદ ઉપર પહોંચવાનું હોય, એ તમામ ક્ષેત્રોમાં ખૂબ જ સફળતા હાંસલ કરેલ છે. આજના રાષ્ટ્રીય પર્વના કાર્યક્રમની ઉજવણીમાં તમામ લોકો સહભાગી થઈ શકે તે હેતુથી તાલુકા કક્ષાના કાર્યક્રમની ગ્રામીણ સ્તરે ઉજવણી કરવાનો સરકારે જે નિર્ધાર કર્યો છે એ તમામ નાના નાના ગામો, તાલુકાના છેવાડાના વિસ્તારો સુધી દેશરાજની ભાવના પ્રજ્વલિત થાય અને લોકો આ સમગ્ર જે ઉજવણીના કાર્યક્રમમાં પોતાના ગામમાં પણ એનો લાભ લઈ શકે તેના માટે સરકાર દ્વારા નાણાં પ્રયોગ કરવામાં આવેલ છે. રાજ્ય સરકાર દ્વારા કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકારની વિવિધ યોજનાઓ, જનકલ્યાણકારી યોજનાઓ છે, છેવાડાના માણસોને સુધી પહોંચે તેના માટે પણ વિશેષ પ્રયત્નો કરવામાં આવે છે. ઘણા સમયથી આપણા ગુજરાત સરકાર દ્વારા પણ જે તમામ યોજનાઓ છે એનું સુચારુ રૂપે અમલીકરણ થઈ શકે તેના માટે ગ્રામીણ સ્તર સુધી પણ એની જે જાગૃતતા છે ફેલાવવામાં આવેલી છે. તાલુકા વહીવટીતંત્ર તરફથી તમામ યોજનાઓનો તાલુકાના પ્રજાજનો લાભ મેળવી શકે તે માટે પણ હું તમામને અપીલ કરું છું. રાજ્ય સરકાર દ્વારા પ્રજા અભિમુખ વહીવટ અને કર્મચારીઓની કર્મયોગી સેવાની સાથે સાથે રાષ્ટ્રના નાગરિકો અને રાષ્ટ્રના વિકાસમાં સહભાગી બને તે અત્યંત જરૂરી છે. પ્રજાજનો અત્યારે પર્યાવરણની જાળવણી માટે એક પેડ મા કે નામ નામનો સરકાર દ્વારા બહુ એક સુંદર કાર્યક્રમ યોજાઈ રહેલો છે. તો આપણે તમામ પ્રજાજનોને વિનંતી કરીએ છીએ કે પર્યાવરણ માટેથી અને જાગૃતતા થાય અને વધારેમાં વધારે વૃક્ષારોપણ થાય, લીલા વૃક્ષોનું જે છેદન થાય છે એ પ્રવૃત્તિ અટકે તે માટે પણ પોતાનો એક્ટિવ રોલ પાર્ટિસિપેટ કરે.
વિશેષમાં જે તાલુકાના તમામ પ્રજાજનોને સ્વતંત્ર દિવસની ખૂબ ખૂબ શુભેચ્છાઓ અને સરકારની તમામ યોજનાઓનો છેવાડાના માણસ સુધી લાભ મળે તે માટે વહીવટીતંત્ર તો કટિબદ્ધ છે જ, પરંતુ તમામ આગેવાનો, તમામ પ્રજાજનો પણ એમાં સહભાગી થાય અને રાષ્ટ્ર નિર્માણમાં આપણે પોતાનું યોગદાન આપી શકીએ. જય હિન્દ, ભારત માતા કી જય.
માનનીય વડીલો, વંદનીય ગુરુજનો તેમજ મારા વહાલા વિદ્યાર્થી ભાઈ બહેનોનું હું સર્વોદય પરિવાર તરફથી હાર્દિક સ્વાગત કરું છું, સ્વાગત કરું છું, સ્વાગત કરું છું. 15 ઓગસ્ટ 1947ના રોજ ભારત દેશને આઝાદી મળી હતી. ત્યારથી લઈને આજ દિન સુધી આપણે આ દિવસની માત્ર નામની ઉજવણી કરી રહ્યા છીએ, કારણ કે એક દિવસ માટે તિરંગો લહેરાવી દીધો અને દેશભક્તિના નારા બોલાવી દીધા, બીજા દિવસે જૈસે થે. આજના દિવસે કબાટમાં કોકડું વાળીને પડેલા તિરંગાને ગોતવામાં આવશે અને કદાચ એ તિરંગો ગણેશજીના વાહનનો આહાર બની ગયો હશે તો તાબડતોડ નવો ખરીદવામાં આવશે. આજે મારો વિષય છે, મારું નામ છે 15મી ઓગસ્ટ. વિદ્યાર્થીઓ માટે હું એક નિબંધ છું, સુરક્ષા કર્મીઓ માટે હું એક ફરજ છું, સરકારી કર્મચારી માટે હું એક રજા છું અને સમગ્ર દેશવાસીઓ માટે એક તહેવારથી વધારે કંઈ નહીં. सारी दुनिया सो रही थी तब भारत में हुआ था नया सवेरा, सारी दुनिया सो रही थी तब भारत में हुआ था नया सवेरा, 15 अगस्त का दिन था जब आजाद हुआ था भारत मेरा. આજે આ 79મા સ્વાતંત્ર્ય દિનની ઉજવણી અંતર્ગત તમામ ભારતવાસીઓને સ્વાતંત્ર્ય દિવસની હું ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું. આજે અહીં આનંદ થાય છે, મને આનંદ થાય છે હિન્દુસ્તાનના યુવાઓને યાદ કરતા કે જેમણે ભારત દેશ માટે પોતાના પ્રાણોનું બલિદાન આપ્યું છે. એવા વીર ભગતસિંહ, ચંદ્રશેખર આઝાદ, લાલા લજપત રાય, લાલ બહાદુર શાસ્ત્રી, શ્રીરામ શર્મા આચાર્ય, જેમણે સ્વતંત્રતા આંદોલનમાં બેહોશ થઈ જવા છતાં પણ પોતાના દાંત વડે તિરંગાને પકડી રાખ્યો હતો અને ઇતિહાસના પન્ના પર ગૌરવની સાથે નામ ગુંજી રહ્યા એવા છત્રપતિ શિવાજી અને મહારાણા પ્રતાપને યાદ કરતા કહેવા માંગીશ, કહીં લડે રાણા और कहीं लड़े શિવા, कहीं लड़े राणा और कहीं लड़े शिवा, लड़ते ही बीत गई उनकी जवानियां, कैसे हमने आजादी पाई उसकी मिलती है यहाँ निशानियां. અરે, આ તિરંગાની કિંમત આપણે તો શું જાણીએ? આ તિરંગાની કિંમત જાણનાર છે સરહદ પર રહેલ સૈનિક, જે રાત દિવસ તિરંગા માટે પોતાના પ્રાણની પણ પરવા કર્યા વિના તેની રક્ષા કરે છે. તે માત્ર 20 બાય 20ના મકાનને પોતાનું ઘર નહીં, પરંતુ સમગ્ર દેશને પોતાનું ઘર માને છે અને પોતાના પરિવારને નહીં, પરંતુ સમગ્ર ભારતવાસીઓને પોતાનો પરિવાર માને છે. આજના દિવસે મહિલાને ગૌરવ અપાવતા એવા રાણી લક્ષ્મીબાઈને હું યાદ કરતા કહેવા માંગીશ, चमक उठी सन 57 में वह तलवार पुरानी थी, चमक उठी सन 57 में वह तलवार पुरानी थी, बुलंदों के हर बोलों पे मुंह सुनी कहानी थी, खूब लड़ी मर्दानी वह तो झांसी वाली रानी थी, खूब लड़ी मर्दानी વહ તો ઝાંસી વાલી રાની. અરે, ભારત દેશવાસીઓ પર જો ભારત માતાના આશીષનો વિસ્તાર હોય તો આ દિવસની ઉજવણી કરવી તો કેમ ભૂલી શકાય? અરે, આ તિરંગાની રક્ષા કરવી તો કેમ ભૂલી શકાય? અંતે મારા શબ્દોને વિરામ આપતા બસ એટલું જ કહીશ, तीन रंग का वस्त्र नहीं, यह ध्वज देश की शान है, हम हिंदुस्तानी का यही तो एक स्वाभिमान है। तीन रंग का वस्त्र नहीं, यह ध्वज देश की शान है, हम हिंदुस्तानी का एक यही तो स्वाभिमान है। यही है गंगा, यही हिमालय, यही हिंद की जान है। तीन रंग में रंगा हुआ अपना हिंदुस्तान है, तीन रंग में रंगा हुआ अपना हिंदुस्तान है। અસ્તુ, જય હિન્દ.